એક સંપૂર્ણ જીવનની કલ્પના કરો, બિલ નામનો એક હેન્ડસમ ડોક્ટર અને તેની સુંદર પત્ની, એલિસ. પરંતુ ક્યારેક સંપૂર્ણ જીવનમાં પણ મોટા, ડરામણા રહસ્યો હોય છે. બિલ અને એલિસ એક ફેન્સી ક્રિસમસ પાર્ટીમાં જાય છે જ્યાં તેઓ અન્ય શ્રીમંત, મહત્વના લોકોને મળે છે. પાર્ટીમાં, એક માણસ એલિસ સાથે ફ્લર્ટ કરવાનો પ્રયાસ કરે છે અને એક મહિલા બિલ સાથે ફ્લર્ટ કરવાનો પ્રયાસ કરે છે. તે રાત્રે મોડેથી ઘરે પાછા ફર્યા પછી, તેઓ તેમની લાગણીઓ વિશે વાત કરવાનું શરૂ કરે છે. એલિસ બિલને પૂછે છે, તમને લાગે છે કે આપણે ખરેખર એકબીજા પ્રત્યે પ્રામાણિક છીએ? બિલ કહે છે, અલબત્ત, અમે છીએ. અમે એકબીજાને ઊંડે સુધી અને સાચે જ પ્રેમ કરીએ છીએ. પછી એલિસ તેને એક મોટો, આશ્ચર્યજનક રહસ્ય કહે છે કે એકવાર તેણે લગભગ તેને દગો આપ્યો હતો. તેણીએ કહ્યું કે તેણીએ એક હેન્ડસમ, મજબૂત નેવલ ઓફિસરને જોયો અને તેના માટે એક શક્તિશાળી, ગુપ્ત વાસના અનુભવી. તેણીએ કહ્યું કે તે તે માણસ સાથે માત્ર એક રાત માટે બધું છોડવા તૈયાર હતી. બિલ આ વાર્તાથી સંપૂર્ણપણે આઘાત પામે છે અને ઊંડો દુઃખી થાય છે. તેની પત્નીએ તેનાથી દૂર આટલું મજબૂત આકર્ષણ અનુભવ્યું તે તે માની શકતો નથી. તે ગુસ્સે અને મૂંઝવણમાં શહેરની ઠંડી, અંધારી શેરીઓ પર ચાલતો ઘર છોડી દે છે. તે વિચારતો રહે છે, તેણી બીજા માણસ સાથે કેમ રહેવા માંગતી હતી? મેરિયન નામની એક સુંદર યુવતી તેની પાછળ શેરીમાં આવે છે. તેના પિતાનું હમણાં જ અવસાન થયું હોવાથી તે દુઃખી છે અને તેને ડોક્ટરની જરૂર છે. બિલ તેની સાથે તેના એપાર્ટમેન્ટમાં જાય છે, પરંતુ તે ઝડપથી નીકળી જાય છે કારણ કે તે કોઈને મદદ કરવા માટે ખૂબ જ અસ્વસ્થ છે. તેનું મન માત્ર એલિસના શબ્દો પર જ કેન્દ્રિત છે. તે એક જાઝ ક્લબમાં રોકાય છે જ્યાં તેનો મિત્ર, નિક, પિયાનો વગાડે છે. નિક બિલને એક ગુપ્ત માસ્ક પાર્ટી વિશે એક વિચિત્ર વાર્તા કહે છે જ્યાં માત્ર થોડા ખાસ લોકો જ જાય છે. નિક સમજાવે છે કે આ પાર્ટી ખૂબ શ્રીમંત અને શક્તિશાળી લોકો માટે એક ખાનગી ક્લબ જેવી છે. તે કહે છે, તે એક એવી જગ્યા છે જ્યાં તેઓ દુનિયાથી દૂર, જે જોઈએ તે કરે છે. બિલ વિચારે છે, કદાચ જો એલિસ દગો આપવા માંગતી હોય, તો હું પણ મારી પોતાની ગુપ્ત વાસનાઓનું અન્વેષણ કરી શકું છું. તે નક્કી કરે છે કે તેને આ રહસ્યમય પાર્ટીમાં જવું જ પડશે. તે એક ફેન્સી ટક્સીડો ભાડે લે છે અને તેના મિત્ર નિકે તેને કહ્યું તેમ, પહેરવા માટે એક વિચિત્ર, ડરામણો માસ્ક શોધે છે. તે એક વિચિત્ર ઉત્તેજના અને ભય અનુભવે છે. બિલને દેશના એક મોટા, અંધારા મેન્શનમાં લઈ જવામાં આવે છે. અંદર પ્રવેશવા માટે તેણે એક ગુપ્ત પાસવર્ડનો ઉપયોગ કરવો પડશે, જે નિકે તેને આપ્યો હતો. મેન્શનની અંદર, હવા રહસ્ય અને વિચિત્ર સંગીતથી ગાઢ છે. દરેક વ્યક્તિ માસ્ક અને લાંબા, વહેતા ઝભ્ભાઓ પહેરે છે. આ તે ગુપ્ત પાર્ટી છે. લોકો ધીમી, વિચિત્ર રીતે નૃત્ય કરી રહ્યા છે અને શાંત, ગુપ્ત ઉદ્દેશ્ય સાથે આગળ વધી રહ્યા છે.
બિલ રૂમમાં ભટકાય છે, માસ્ક પહેરેલા લોકોને જુએ છે. તે એવી વસ્તુઓ જુએ છે જે તેણે પહેલાં ક્યારેય જોઈ નથી, એવી વસ્તુઓ જે પ્રતિબંધિત લાગે છે. જવાબદાર હોય તેવી સુંદર, માસ્ક પહેરેલી સ્ત્રી દ્વારા તેને ટૂંક સમયમાં જોવામાં આવે છે. તે તેને પૂછે છે, "તમે અહીં કેમ છો? તમે અહીંના નથી." બિલ ડરી જાય છે, પરંતુ તે શાંત રહેવાનો પ્રયાસ કરે છે અને કહે છે, "મને આમંત્રણ આપવામાં આવ્યું હતું. હું ફક્ત જોવા આવ્યો છું." અચાનક, બીજી માસ્ક પહેરેલી સ્ત્રી, જે ખૂબ પરિચિત લાગે છે, બિલનો હાથ પકડે છે. તે તેને ભીડથી દૂર, એક શાંત રૂમમાં ખેંચે છે. શાંત રૂમમાં, તેણી કહે છે, "તમારો માસ્ક ઉતારો. હું તમને જોવા માંગુ છું, પણ તમારે મારું નામ કોઈને કહેવું ન જોઈએ." બિલ પોતાનો માસ્ક ઉતારે છે. સ્ત્રી તેને ચુંબન કરવાનું શરૂ કરે છે, પરંતુ બીજું કંઈ થાય તે પહેલાં, એક ઊંચા માસ્ક પહેરેલા માણસે તેમને રોક્યા. "આ માણસે હવે જવું જોઈએ," તે ઊંચો માણસ દરવાજા તરફ ઇશારો કરીને બિલને કહે છે. "તેને અહીં રહેવાનો કોઈ અધિકાર નથી." બિલને પાર્ટી છોડવાની ફરજ પાડવામાં આવે છે. જ્યારે તેને કારમાં દૂર લઈ જવામાં આવે છે, ત્યારે તે જુએ છે કે જવાબદાર રહસ્યમય સ્ત્રી બારીમાંથી તેને જોઈ રહી છે. આગામી થોડા દિવસો સુધી, બિલ ગુપ્ત પાર્ટી અને તેની સાથે વાત કરવાનો પ્રયાસ કરનારી સ્ત્રીથી ઘેરાયેલો રહે છે. તેને લાગે છે કે તેને વધુ જાણવું જોઈએ. તે મેન્શન શોધવાનો પ્રયાસ કરે છે, પણ તે ગાયબ થઈ ગયું હોય તેવું લાગે છે. તે કોસ્ચ્યુમની દુકાન શોધે છે અને ત્યાં તેણે જોયેલા ખાસ ડ્રેસ વિશે પૂછે છે. માલિક વિચિત્ર રીતે વર્તે છે અને ગુપ્ત પાર્ટી અથવા માસ્ક વિશે કંઈપણ જાણતો ન હોવાનો ઢોંગ કરે છે. બિલને લાગવા માંડે છે કે તેના પર નજર રાખવામાં આવી રહી છે. તે એક અખબાર વાંચે છે અને એક આઘાતજનક શીર્ષક જુએ છે. પાર્ટીમાં તેને ચેતવણી આપનારી માસ્ક પહેરેલી સ્ત્રી મૃત હાલતમાં મળી આવી છે. બિલને ડર છે કે તે માત્ર પાર્ટીમાં જવાથી જ તેના મૃત્યુનું કારણ બન્યો. તે તેના ગુપ્ત સાહસથી દોષિત અને ફસાયેલો અનુભવે છે. તે તેની વાર્તા કહેવા માટે પોલીસ સ્ટેશન તરફ દોડી જાય છે, પરંતુ તેનો એક ઉચ્ચ રેન્કિંગ મિત્ર તેને રોકે છે. મિત્ર તેને કહે છે, "તેં જે જોયું તે બધું ભૂલી જા. તે માત્ર એક વિચિત્ર રમત હતી." મિત્ર બિલને સમજાવે છે કે પાર્ટીમાંના લોકો ખૂબ શક્તિશાળી છે. જો તે બોલશે, તો તે ગંભીર મુશ્કેલીમાં મુકાશે. છેવટે, બિલ ઘરે જાય છે. તે તેની પત્ની, એલિસને સૂતી જુએ છે. તેના ઓશિકા પર તેણે પાર્ટીમાં પહેરેલો તે વિચિત્ર, ડરામણો માસ્ક પડેલો છે. તે તેણીને જગાડે છે અને બધું કબૂલ કરે છે: શેરીમાં ચાલવું, જાઝ ક્લબ, પાસવર્ડ અને માસ્ક પાર્ટી. તે તેણીને આખી, અંધકારમય વાર્તા કહે છે. એલિસ શાંતિથી તેનું આખું સાહસ સાંભળે છે. જ્યારે તે સમાપ્ત કરે છે, ત્યારે તેણી કહે છે, "મને માફ કરશો, પણ તમારું સાહસ વાસ્તવિક ખતરો નહોતું.
તે તમારા માટે ફક્ત એક સ્વપ્ન હતું. તે સમજાવે છે કે તેની ગુપ્ત યાત્રા તેની પોતાની ગુપ્ત વાસના વિશેના તેના ગુસ્સાનો સામનો કરવાની માત્ર એક રીત હતી. તેઓ બંને કંઈક શોધી રહ્યા હતા. બિલ રડવા લાગે છે. તે તેણીને કહે છે, હું તને પ્રેમ કરું છું. હું ઈચ્છું છું કે આપણે હંમેશા, હંમેશ માટે અને હંમેશ માટે સાથે રહીએ. એલિસ તેની આંખોમાં જુએ છે અને પૂછે છે, તમે શું વિચારો છો કે આપણે હવે શું કરવું જોઈએ? બિલ કહે છે, આપણે એકબીજા પ્રત્યે પ્રામાણિક રહેવાની જરૂર છે. આપણે મહત્વના શબ્દો, સાચા શબ્દો બોલવાની જરૂર છે અને સાચી વસ્તુઓ કરવાની જરૂર છે. એલિસ માથું હલાવે છે અને સંમત થાય છે. તેણી કહે છે, મને લાગે છે કે આપણે કંઈક ખૂબ મહત્વનું કરવું જોઈએ. બિલ સાંભળવા તૈયાર છે. તેઓ એકબીજા સામે જુએ છે, આ વખતે વધુ રહસ્યો વિના, તેમના લગ્નને ફરીથી શરૂ કરવા તૈયાર છે. આ વાર્તા એ વિશે છે કે જ્યારે તમે કોઈને એટલો પ્રેમ કરો છો, ત્યારે પણ પ્રામાણિક રહેવું કેટલું મુશ્કેલ છે. તે આપણને યાદ અપાવે છે કે વાત કરવી એ સૌથી મહત્વની વસ્તુ છે. વધુ સરળ રીતે સમજાવેલા મૂવી રહસ્યો માટે GujaratiRepo ને સબસ્ક્રાઇબ કરો.